હાય યુટ્યુબ ફેમિલી, અમારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આશા કરું છું કે બધા મજામાં થશો. તો આજે અમે વિડીયો ઉતારવાના છે, તો આગળ અમારા વિડીયોમાં બન્યા રહીએ. મિત્રો, હવે અમે કંટોલા ગોતવાનું ચાલુ કરવી છે. અને આ એમ ગોતવા મણ્યા કંટોલા. જઈશું કંટોલા ગોતવા માંડ. કંટોલા ગોતવામાં તો અમને ઝાઝા કાંટા વાગે છે. તો જોઈ રહ્યા છો, એક કંટોલું મળ્યું. ઓ હે, કવડું મોટું કંટોલું! કેમેરામેન ઝૂમ કરો.
મને એક થઈ
જુઓ. તો જોઈ રહ્યા છો, હવે અમે
જો ઓલા પણ એ છે.
મને બે હેડા.
બે જડા. કંટોલા ગોતવામાં તો થાકી ગયા.
હા, છે કંટોલા એમ પછી.
આયા એક સી.
જો ને, શાકનું કરવાનું છે. હા, મળો.
તો અમારે બકાલું લેવા ન જાવ ને તે અમે કાંઈક આવા આઈડિયા કરી.
અત્યારે બકાલો કેટલું મોંઘું છે.
એટલે તો અમે વાડમાં કાંટા ખાઈ ગયા. મસ્ત છે હો.
દીપુ, જો અહીંયા રહ્યું.
મને તેમ થયું વાસેટીન ભાગી ત્યાં તો બીજું નીકળ્યું. આ નાનું અમથું કંટોલું છે, પણ હવે જરી કેવું છે. અલે, બીજું કંટોલું મળ્યું. ઓહે, બે મળ્યા.
હા.
માસી, બે કંટોલા મળ્યા. હવે ઘડીક બંધ કરી દે. તો હવે અમે કંટોલા ગોતી છીએ અને તમે જોઈ રહ્યા છો કેવું મસ્ત વાતાવરણ છે અમારા ગામનું. ખાવું?
હા, એ.
બકાલું હું ખાવું હું?
માસી, આ ઘરે લેતો જવું છે ચૂલો હળગાવવા?
હા, બે એની માથે
આ માસી બાજુ ચાલ.
આપણે એની માથે છે ને એ ઝીગી કંટોલાનું શાક બનાવશું આપણે.
હાસુ?
હા, ચૂલા પર બહુ મસ્ત શાક બને.
હાલો, લેતા જઈએ. હેંડો તો આપણે લેતા જઈએ.
હાલો, પેલા કંટોલા તમે.
હા, હાલો.
કંટોલા વીણતા નહીં ને એમને ગોતે લાકડા.
આને મૂકી દો ઘડી.
જોવાનું નો हमको कंटोला मिला है।
એ દેખો, એ હમારે હે કલ્લુ સાહેબ.
કંટોલા.
अंदर होती वहाँ हम क्या करते?
अगर हमारे पड़ोस में सारा कंटोला होती तो हम बहुत मस्त सब्जी बनाकर खाती।
कंटोला होती पण अंदर होती।
मैंने इधर कंटोला देखा था, लेकिन अब दिखाई नहीं दे रहा। नहीं दिख गया।
મને તો એક કંટોલું જડતું જ નથી. ત્રણ જડ્યા નાના નાના.
એ તમારા ભાગમાં નથી.
હે?
એ ભાગમાં નથી.
એમ આ ભાગમાં છે, મારા હાથમાં છે.
એ હવે પડી જાય.
નોખ પડે ને.
હય હય, હળુ હળુ, કાંટા વાગી જશે.
હું પડવા દેતી છું.
ખબર એ નહીં રે ઓલા. આ
આ કેટલા કેટલા કાંટા ખાડા ત્રણ કંટોલામાં વીણ્યા છે.
તો અહીં અમને કેટલા કાંટા વાગે.
તો
આ જો ઓલી કલ્લુ સાહેબ ઉભા નહીં તો લઈને વ્યા જાય, ધ્યાન રાખજો. એ તો કલ્લુ એક કંટ્રોલ વીણ્યું નથી એને જે
તારી વાત સૌ.
બે દિવસ હોય હે, ધ્યાન રાખજે, તારો વારો ન બોલાય જે બધા હાવણીએ હાવણીએ.
કંટોલા દેખાડો તો કેવા છે એમ દેખાડો ખરા. હા તો
જોવો તો વાડમાં બહુ આખું કંટોલું છે પણ અંબાતું નથી. અંબાવા ગઈ તો મને એક કાંટો વાગી ગયો. હું ફરીથી અંબુ.
તો હોટેલ લઈને જવાય ને
ભાઈ ત્યારે હોટી ક્યાં ગોતવી?
ઘરે. હે કાળુ, હું થયું તારું લેવાનું કંટ્રોલ વીણવા હતા ને?
બસ કેટલા કાંટા તો વગાડજે.
એટલે તો હું તું યાર અહીંયા આવીશો ખોટે ખોટો.
કંટોલું અંબાતું નથી પણ હું આમ બીજી બાજુ
હા, તો મોટું જબરું
ક્યાં
જાઉં છું.
દીપુ, આ એ મોટું જબરું છે જીરું. એ લાય ભાગો, આગળ જાઓ. હેલો.
હા
આ કંટોલા વીણવામાં કોક વાડ વીખી નાખશે.
માસી
સરી સરી.
મારું બેટું કોકના વાહ ભંગાવશે.
આ છે કોનું ખેતર ખબર છે?
ના ના,
કોનો
જેનું હોય એનું મારે કંટોલા વીણો.
બીજા દાદાની વાડી છે.
આ કેમેરામેન આમ પર ફોકસ
પૈસા
ઓકે,
તો માઇનસ સ્લો. આવી જાઓ કેમેરામેન, આયા કંટોલા હોતી હોય.
જો તો અહીં જોવો કંટોલા હાટું તો બાધે છે અને અહીંયા હુડિયાનો વેલો હોચન પણ છે.
મેં તો જો ત્રણ કંટોલા મળ્યા કલવા સાહેબ ને.
વાહ કલવા સાહેબ વાહ. સોરી ન કરતા હોય ત્રણ કંટ્રોલ મળી જશે ને તો.
તો જોવો અહીંયા હુડિયાનો વેલો છે, હું હુડિયા ગોતું છું.
પણ હુડિયા જડતા નથી આ બેનને.
કેમેરામેન ફોકસ કરો તો તમને હુડિયા દેખાય છે?
ટીડડું
હલ્યો કરું છું,
ટીડડું ન્યા ટીડડું કાસું કાસું ખાઈ
મને કેમેરામેને દેખાતું નહીં કઈ.
નથી દેખાતું તો પણ
નહીં કેમ આયા તા બેહી જા, થાકી જા?
થાકી ગયા, કંટોલા વીણી વીણી એમ ધરાઈ ગયા.
તો આટલા બધા કંટોલા હું કામ ખાવ છો?
હે, ખાધા ક્યાં?
આટલા બધા કંટોલા વીણવા હું કામ જવું પડે તો?
એ વીણા ક્યાં ધરાઈ ગયા, ખાવું ક્યારે શું થાય છે?
એવું તો હાવ ફૂલ થઈ જાય પેટ. એટલે ઓલો શું બોલે છે?
હે, એમ કે છે મને કંટોલા શાક ખાવું છે એમ.
તો વીણી લે તો ખાઈ લે વીણી.
પણ એને કે કંટોલું જ નથી જડતું.
તો પછી
પણ એ સોરવાના વિચારમાં હતો, સોર લીધા હજી ત્યાં એના ખિસ્સા ચેક કરો તો થોડાક.
ના ના, એ કે જડ્યું જ નથી. જડ્યું તને કંટોલું?
મેં કે નહીં જોયું.
આ ઓલ પાસે ખિસ્સું જોવો ભર્યું નથી જીડ્યું?
હા, નથી જડ્યું, નથી જડ્યું એને.
આ બે ને થાકી ગયા, બેસી ગયા હવે.
હવે કંટોલા વીણીને એમ થાકી ગયા છે ને તરસ લાગી છે બહુ. જો ને કેટલા કાંટા વાગી ગયા છે હવે.
લોહી નીકળી ગયું?
ના ના, લોહી નથી નીકળ્યું, ખાલી વાગ્યું છે.
દુખે છે?
ના ના, દુખતું નથી, બળે છે.
ભળે છે તો ઘરે જઈને ગોદડા ઓઢીને હુઈ જાય હવે.
ઈ તમે સાંજે હુઈ જ જાવ ખાઈને.
મેં તો અત્યારે હુઈ જતા છો.
અત્યારે ન હુઈ જઈએ અમે.
એવું?
હા, થાકી ગયા છે એમ ઘડીક આરામ કરી લેવી. પવન બહુ મસ્ત આવે છે, વાતાવરણ બહુ મસ્ત છે.
હા.
તે ઘડીક જો અહીંયા પવન ખાવી છે, પછી એમ પાછું કંટોલા વીણવાનું ચાલુ કરીશું, કેમ કે અમારે સાંજે શાક, મસ્ત શાક બનાવવાનું છે કંટોલાનું.
એવું છે?
હા.
એટલા?
યશુબેન થાકી ગયા છે.
એવું?
થાકી ગઈ ને યશુ? હા. તરસ લાગી છે ને હવે? હવે આપણે ઘરે જઈને પાણી પી લઈશું.
કે તમારે કઈ કેવું છે?
કાંઈ નથી કેવું, થાકી ગયા છે.
એવું? એ કાળુભાઈ, તમારે કઈ કહેવાનું છે? બસ ઓછા ધક્કા મૂકી.